આજનું બાઇબલ વચન સંતોહાન એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા ને પાપોની માફીમાં તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધી ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બચાવ તમે મારા છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ તમે મારા છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે जो तब परस्पर प्रेम राखता हशो तब मरा शिष्य छो एम जगत तो जो परस्पर प्रेम राखता हशो ते मरा शिष्य छो एम जगत तो जो परस्पर प्रेम राखता हशो तब मरा शिष्य छो एम जगत तो जाणश जो तब परस्पर प्रेम राखता हशो ते मरा शिष्यों छो एम जगत तो जाणश जो तब परस्पर प्रेम राखता हशो તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જ જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન બીજો મરમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જ જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો તમે પરસ્પર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોને ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જ જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જ જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જ જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જ જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદ્ય તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમેન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જ જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો તમે મારા શિષ્યો છો એમ જગત તો જ જાણશે જો તમે પરસ્પર પ્રેમ રાખતા હશો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન